આ પી લો બેન, દવા પી લો. કેટલી વાટકી પીધી દવા?
બે.
બે વાટકી પી લો. ગુડ મોર્નિંગ મિત્રો, હવે આપણા નવા આ બ્લોગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આ બે એક પેશન્ટ છે, હવે એને આપણે સારવાર કરવાની છે અને સારવાર થઈ રહી છે. સુનિલ ચૌધરી આયુર્વેદ યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારા સર્વત્ર ભાઈ બહેનો અને વડીલોને સર્વને મારા માતાજી દેવળિયાવન ધામ તરફથી સૌને આશીર્વાદ છે. સર્વ ભાઈ બહેનો કુશળ મંગળ રહે એવી હું આશા કરું છું. હવે આપણું નામ શું છે એનું? વીરસિંહભાઈ, ભીમસિંહભાઈ. હવે એને શું થયેલું? આપણે કેટલો ટાઈમ થયો?
એક મહિનો થઈ ગયો ને એક મહિના પહેલા પડી ગયેલા બાઇક પર.
હા, પછી?
પછી એ તો કઈ પગ જ નહીં મુકાતો નીચે.
હા હા હા
અત્યારે પગ ઉચકતા છે.
બરોબર છે. તો એક મહિના સુધી પથારીમાં જ છે કે?
હા, પથારીમાં.
બરોબર છે, પથારીમાં જ છે. તો ક્યાં હોસ્પિટલમાં લઈ ગયેલા દવાખાને?
હોસ્પિટલમાં લઈ ગયેલા.
હા.
ઇલાજ કરાવ્યા પણ કઈ ફરક પડ્યો નહીં.
હા હા
એટલે અત્યારે અહીંયા લાવ્યા.
તો અહીંયા કઈ રીતે આવ્યા તમે?
અમે કાકાના કોન્ટેક હતો.
હા હા હા.
મેં કીધું ત્યાં સારું છે એવું.
બરોબર છે.
એટલે અહીંયા લઈ આવ્યા.
હા, ચાલો સરસ. તો ભીમસિંહભાઈ, હવે તમે આવ્યા, આપણે શું શું કર્યું તમે જોયું ને?
હા.
દવા પીધી?
દવા પીધી.
પછી બીજું માલિશ કર્યું?
માલિશ કર્યું.
બરોબર ને?
હા.
એને નીચે બેસાડ્યા.
હા.
હવે આને 10-15 મિનિટ જેવી થયેલી છે આપણે લગભગ દવા પાવી ને એને, બરોબર ને? તો હવે ભીમસિંહભાઈ, તમારો જે આ પગ છે હવે હલાવો નહીં, કેટલોક ફરક લાગે તમને? જો હવે ક્યારના 5 મિનિટ પહેલાં નહીં ઉચકતા હતા?
હા.
5 મિનિટ પહેલાં નહીં ઉચકતા હતા ને? હવે એ ઉચકાય છે તમને પગ? ઉચકાય છે. ચાલો સરસ. હજુ ઉચકી જાઓ પગ. હા, ઉચકાય છે. હા, હવે તમને કેવો અનુભવ થાય છે તે કેવો?
બધા સારું છે.
હા.
સારું લાગે છે.
હવે તમે 10-15 મિનિટમાં તમને આટલો ફરક પડી ગયો, બરાબર? હવે તમે ધારે ને તો 2 દિવસમાં પણ ચાલતા થઈ જાય ઘરે.
હા.
પણ મેં કીધું એની પરેજી તમારે પાળવું પડે, બરાબર? કેમ કે જરૂરી છે એટલા માટે, બરાબર? હવે તમારે આ દવા આપી છે, એ દવા તમારે લેવાની અને મેં કીધું એ પરેજી પાળજો, બરાબર? હજુ પગ ઉચકી જાઓ.
તો હવે તમે કેવું તે જરા બોલો, તમને કેવું લાગે છે તે?
મને હમણાં સારું લાગે છે. પહેલાં પગ નહીં હિંચકાતા હતા, હમણાં 5-10 મિનિટ થઈ, હમણાં પગ હિંચકાતા છે માલિશ કર્યા પછી. આ પગ જરાક ઓછો હિંચકાતા હતા, આ જરાક વધારે હિંચકાતા છે.
હા હા,
ઊંચો ઊંચાથી થતો છે ને આ હાલતા નહીં હતા ને આ થોડોમાં હાલતા છે.
એ બી હાલતો થઈ ગયો, 10-15 મિનિટમાં હાલતો થઈ ગયો.
હાલતા થઈ ગયા. થઈ ગયા.
ચાલો, હવે તમે છે ને સારા બી થઈ જશો ને આવી જશે, પણ તમારો મિસ્ટેક આ પ્રોબ્લેમ ઘણું અલગ જ વસ્તુ હતું.
હા હા
તમે આવે તો જરાક અહીંયા હનુમાન દાદાને નારિયેળ બારે પછી આવીને તમારી રીતે તમે
હા,
હા
જરાક આપણા સનાતન ધર્મની અંદર જે કંઈ છે એ રીતે તમારે
હા.
હા
શ્રદ્ધા અને વિશ્વાસ આપણે રાખવાનો, કેમ કે શ્રદ્ધા વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે, બરાબર ને?
હા.
એટલે તમારે પછી કાળજી રાખવાનો. હવે એને ધીરે ધીરે તમે લઈ જઈ શકો, બરાબર?
હા
અને 2 દિવસ પછી પાછા જરા માલિશ માટે લઈ આવજો, એટલે આપણે એને માલિશ કરીને પાછી દવા એ આપણે કરીશું, બરાબર?
હા હા.
હા.
તો ચાલો મિત્રો, તમે જોયું કે ભીમસિંહભાઈને 10-15 મિનિટની અંદર પગ હલાવે છે ને હલાવતા પણ થઈ ગયા અને એ જાતે કહે છે સારું છે.
હા
અને આ તમારી નળી પણ છે ને જે લાખી છે એ તમારે વ્યવસ્થિત પેશાબ થઈ જશે ને અંદર આંચકો લાગ્યો છે કિડનીની અંદર, એને નસ અંદર જે દબાયેલી ને એની અંદર ઇન્ફેક્શન થયેલું એટલે આ પેશાબ અટકેલો હતો એને.
હમ. હા. હમ.
હવે આ દવા તમે લેહો ને એટલે જાતે જ હરકતો ફરતો એ બધું થઈ જાય, પગ હલાવતો થાય ને પછી નળી કાઢજો, પછી કંઈ વાંધો નહીં, બરાબર?
હમ. હા.
ને જાડા ખોરાક નહીં આપતા એને, હા કે?
હા.
તો ચાલો બેન, હવે તમને કેવું છે?
સારું છે.
સારું છે. આ પહેલી વાર કે બીજી વાર?
એ પહેલી નહીં, આ પહેલી વાર, પહેલી વાર નહીં, એક વખત આવી ગઈ નહીં
બસ.
હા હા,
એટલે હમણાં પાસે આવી. હા, એટલે
હા,
ચાલો સરસ. હવે
તે સારું.
મળવાના જ હતું ને.
બરોબર છે, તો હવે સારું લાગે છે?
હા, સારું લાગે.
ચાલો મિત્રો, હવે એને લકવાની દવા કરતા હતા કે ભાઈને
હમ.
એને છે
એ તો હોસ્પિટલમાં એવું કર્યું.
ભાઈને છે ને.
હોસ્પિટલમાં એવું કર્યું, લકવાની દવા?
હા.
હા, તેની ટ્રીટમેન્ટ કર્યા કરે.
હા, લખવાની.
ચાલો, જોયું?
અઠવાડિયા સુધી આમ જ કઈ જ નહીં કર્યું.
એટલે 3-4 દિવસ સુધી રાખ્યા ને, આજે કાલે આજે કાલે કરતા.
હા હા.
અઠવાડિયા સુધી કઈ જ નહીં કર્યું, લખવાની ઈલાજ કર્યા કર્યું.
એવું જ
જો હવે મારે એ જણાવવાનું છે કે મારા સમાજમાં સમાજ તમે જાગો અને આવા જે અમુક અમુક જે ટ્રીટમેન્ટ કરે છે ઊંધી રીતે અને આવી જે સારવાર આપે ને એનાથી તમે સાવચેત રહો, જાગવાની જરૂર છે.
બધા
હવે તમારે લકવા થોડો થઈ કે લકવાની દવા ચાલુ કરી દીધી, જોયું?
હા. તો આ પગ નહીં ચાલે ને એટલે લખવાની અસર છે એમ કરીને લખવાની દવા ચાલુ કરી.
મેં એમ કીધું કે આ શરીર બધું છે ને એકદમ હૂનું પડી ગયેલું છે એમ કીધું, એટલે ને કાંઈ કર્યું નહીં,
હા હા,
ડાયરેક્ટ લખવાની દવા.
એટલે ડાયરેક્ટ લખવાની દવા.
જોયું?
પછી સુરતના ડોક્ટર આવ્યો તો શું કહે,
હા હા તે
હા
હાર્ડવેર ડોક્ટરો બતાવ્યું ને એ કહે
હા.
હા,
કે તમારે ઓપરેશન કરવું પડે.
ઓપરેશન કરવું પડે એમ?
હમ.
જોયું?
ઓપરેશન કરવું પડે ને તાત્કાલિક જ ચાલો સુરત લઈ જાવ એમ કહીને.
લે બે જતા નહીં.
હા.
હું અહીંયા હું બેઠો છું ને તો અડધા સમાજને હું સેવા કરા ને તો હું કહેવા તો લઈ જજો.
હમ.
તેવું પ્રોબ્લેમ લાગે તો હું કહેવા તો જ, બાકી તમે વગર પૈસે મહેનત કરેલા પૈસા નહીં બગાડતા.
હા.
અને આવો ટ્રીટમેન્ટ આપણા ગામડાની અંદર જે થતું હોય તો પહેલાં સારવાર કરો. અને કેમ કે અહીંયા જ ભૂલ થાય એવું નહીં, બહુ મોટી ભૂલ થતી છે અહીંયા, પણ કોઈ બોલવા તૈયાર નથી.
હા.
આ તો બહુ મોટો પડઘો પડે એવું છે, આપણે જોઈ રહેલા છે સમાજની અંદર. હવે તમારા પ્રશ્ન જો નહીં, હવે ઓપરેશન થઈ જાય તો શું દશા થતે?
હમ.
હે,
એ તો બે ત્રણ જણાએ કીધું ઓપરેશન કરાવો તો જે છે તે જાતે જાય એમ કીધું, એટલે જ.
તો સારું થયું ને કોઈ કંઈ કીધું તો.
હા, કે અમે બે ત્રણ જણાએ કરાવ્યું છે, એ લોકો અત્યારે પેલા કરતા હાલત ખરાબ છે એમ કીધું.
હા, ખરાબ.
હા, ને આ તો આમ બેસતા હશે ને બોલતા હશે, એ બોલવાનું બંધ થઈ જાય ને બેસવાનું બંધ થઈ જાય એવું કીધું.
હા, તો પછી પથારી વશ થઈ જાય ને, જિંદગી સુધી માણસ બેઠો નહીં થાય. હા હા, તો પછી નહીં કરાવતા, કંઈ જરૂરી નથી.
એટલે અમે નહીં કરાવ્યું પછી. હા.
અમુક જ વસ્તુ રહે ને તો જ આવી વસ્તુ કરો. હું તો વિડીયોમાં ઘણીવાર કહું છું ને મેં આનાથી સખ્ત વિરોધી છું.
હમ.
કેમ કે આપણે સેવા કરવી તો જીવનમાં સારી સેવા કરી જવાની છે, કોઈને સારો રસ્તો બતાવી જવાનો. આવી રીતે આંધાધૂંધ વસ્તુ હવે તમે જ કીધું જો નહીં, આ લકવાની ચાલુ કરી દીધેલી, હવે શું હાલત થાય?
હા.
માણસ મરી જાય વગર વાંકે, ને પછી તો કોઈ માથે હો નહીં લે, પાછા બીજા બાજુ ઢોળી દે, અહીંયા લઈ જાઓ ત્યાં લઈ જાઓ, આવું છે.
હા,
કંઈ નહીં, હવે એને શાંતિથી તમે ખવડાવો, એ માણસ તમને 2 થી 3 દિવસમાં ચાલતો નહીં થઈ જાય તો મને કહેજો. હા, કંઈ એટલી બધી એને પ્રોબ્લેમ નથી, ખાલી આંચકો લાગેલો છે મણકાની અંદર.
હા, આજકાલ
એ જ છે.
હા, એ જ છે, બીજું કંઈ નથી.
આજકાલમાં તમે MRI ને CT scan ને એવું બધું જ કરાવ્યું કે નહીં, એટલે એટલો બધો કંઈ મણકાનું ઓપરેશન કરવું પડે એવું તો નહીં હતું.
હા હા
ડૉક્ટરે બી કીધું કે ઓપરેશનનું એવું નથી એમ.
આરામ કરાવો, વાંધો નહીં આવે, ઓપરેશન નહીં કરાવતા, પણ કોઈ બીજું આવે ને ઓપરેશન પર જ આવે.
ઓપરેશન પણ કોઈ બીજું આવે તો વળી ઓપરેશનની વાત કરે, એવું બધું અમને નાટક કરાવ્યું એમ. એટલે મને એમાં વધી ગયું.
હા, એમાં તમારું વધી ગયું ને, આ મહિનો નીકળી ગયો.
હમ. મહિનો એમાં જ ને નીકળી ગયો એમ, ત્યાં લઈ
હા, મહિનો
હા, તો પછી
જઈએ, પેલા દવાખાને લઈ જઈએ.
હમ. એટલે મેં આમ લોકને કીધું, મારા કાકાને અહીંયા લાવેલા અને મારા કાકા અઠવાડિયામાં હેડપંપનો કારીગર છે, તે હેડપંપ બનાવતો થઈ ગયેલો.
એટલે
હવે આ તો મારા ફોઈનો છોકરો છે, એટલે મેં કીધું મારે ત્યાં લઈ જવું એમ આ લોકને કીધું, તો પછી આજે લાવ્યા.
હા હા હા,
એટલે આજે એનો રિકવરી દેખાતી છે 10-15 મિનિટ.
બરોબર છે. તો જો આ 10-15 મિનિટમાં પગ હલાવતો થઈ ગયો, વિચાર કર.
હા હા. એટલે હવે અમે રજા લઈએ અને બીજી ત્રીજે દિવસે.
બરોબર, કંઈ નહીં, જાઓ. જય માતાજી,
જય માતાજી,
જય માતાજી.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જાઓ શાંતિથી અને 2-3 દાડા રહીને પાછા લઈ આવજો.
હા હા.
હા, ચાલો ચાલો.
હા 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 હા.
બેન, તમને કેવું છે?
હા, પોતે પણ જવાના પોતે
સારું છે.
સારું છે?
હા.
પોતે પોતે પોતે
ચાલો, તમે કેટલા સમયથી ભટકતા હતા?
ઓકે.
એ 7 વર્ષ મારે તો થવાના જ.
હા
હા, એટલે એમ ચાલુ ને પાછી દવાખાને જાઉં તે પૂસ પૂરો કર્યો બારડોલી, પછી બુઆરીને બધું જ પૂસ તો પૂરો કર્યો જ મેં, પણ પાછું દુખી આવે એટલે પાછી
હા હા
કાંઈ નહીં, કાંઈ નહીં,
હા
દવા બીજી જાલી મોરી કરું, જાલી મોરી કરું એટલે પાછું તેવું જ થઈ જાય
તે જાણી છે ને મેં કરાવતા.
એ તો એને
મને.
હા હા
બતાવ્યું તો
તો પછી હમણાં પાછા આપણે ડાંગમાં ગયેલી.
એક પાટો
ઓહો હો, ડાંગમાં?
ડાંગ, હા, ત્યાંથી જાલી મોલીને આવી એટલે 3 મહિના વરજી મેં મગનું મગ ખામ, કઈ વસ્તીની તેલ નહીં કે મીઠું નહીં કે હળદર નહીં, મીઠું જ ખાલી ખામ.
હા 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 હા, બરોબર છે.
હા, એટલું વરજી એટલે જરાક જરાક તે ચાલતી મંડી ગઈ એમ.
હા
પછી ચાલ સારું જેમ થાય એટલે આપણે પાસે પૈસા નહીં મળે, સોગા નહીં મળે, એટલે કેમ જ જાઉં.
હા
પછી પાછું કીધું કે ચાલ હવે મને પાછું તે લોકો શું કહે કે ખાવા થોડું થોડું ખાજે એમ આખાનું, એટલે હવે માથા ખાવાય જાય, એમાં પાછું વધી જાય એમ.
હા હા. હમ. હા, બરોબર.
સરસ.
એટલે બહુ ખર્ચો કર્યો મેં તો.
હા
હમ.
ઓડિશામાં હતા.
એટલે પછી તેમ કરી એટલે એમ તો સેવા તો મેં માતાજીને બહુ કરતી હતી, પણ પછી છે ને સાસરે આવી કે નહીં, એમ તો પીરમાં અમારી દશામાં તો બેનને ઉતરેલી, એટલે તે બધું વિખરાઈ ગયું.
હા. હમ. બરોબર.
એક બેન ત્યાં નાહી ગઈ ને એક બેન ત્યાં નાહી ગઈ, એટલે આમાં બધું છૂટા પડી ગયા.
ચાલો, સરસ સરસ. હમ હમ.
એમાં પછી બધું દુઃખ એમ.
આ બાજુ પેલા બેન લોકોને બોલાવી લે. હા, આ બાજુ અંદર આવી જાઓ તમે પેલા.
એટલે તેમ કરીને પછી બધું મારે, એટલે તેમ કરીને બધું એ થઈ ગયું અમારી.
હમ હમ. ચાલો, સરસ. કઈ નહીં બેન, હવે તમને કેવું લાગે છે?
હા, હવે સારું લાગે મને.
સારું લાગે હા
હવે ઊંઘ બી સારું આવે ને બધું. પણ રાતના તો તું આયા આયા આમ કરાવે, ઉઠે તો ઉઠાય નહીં, બેવા તો બેવાય નહીં, તેવું થતું તો પૂરી તો બેહાડે, પછી પછી મોઢામાં ખવડાવે, એવી એવી જફા કરેલી છે ને.
હા હા હા.
હે,
આજે એક જ વખતમાં તમને એટલો ફરક પડી ગયો?
હા, એટલું એટલે મેં કેમ કે મને ફરક પડ્યો એટલે ચાલો આપણે પાછા જઈએ એમ.
હા, ચાલો, સરસ સરસ.
હા હા
હવે કેવું છે બેનને? હે, સારું છે ને? તો પછી હા, ચાલો, સરસ.
હા, એ મારા હા પાસે જ રહીને. હા
હવે તમે અહીંયા નહીં આવતા તો અટવાયા કરતા ને?
હા, ત્યારે તાટવા જતી ને પાછી વાળું ત્યારે થઈ કરી દીધેલું મેં. હવે મને કંઈ સારું નહીં થાય, મરી જવા દે એમ.
હા
તો પાછું ઘર બનાવ્યું કે નહીં.
હા,
હા, ઘર બનાવ્યું એટલે તેમ કરી કરી અહીંયા જાય તો ઘર બનાવે એટલે એક મહિનો 2 મહિનો મેં કથી નીકળી નહીં પાછી.
બરોબર.
હા, ભગવાનના પારના બાવાના પાર ચાલ્યા કરો, પાછળ બાવાના માની કે પછી પાછું મીટિંગ વાળા લાવ્યા કે તે મીટિંગ વાળા લાવે ત્યાં મારે વધી જાય.
ચાલો, સરસ. હમ. હા, <laughs> ચાલો. હા, ચાલો, સરસ.
તો પછી મને કહે કે મિટિંગમાં જા. મેં કેમ કે મિટિંગમાં નથી જવાની એમ.
હમ
પણ તે લોકો પ્રાર્થના કરી જાય મને, પણ વધી જાય મને.
હમ હમ.
એટલે મેં કેમ કે મેં એટલું બધું પાલતી હતી એમ.
ચાલો, સરસ. દવા પીધી કે હવે બેન તમે?
હા, પીધી.
ચાલો, જય માતાજી.
જય માતાજી.
હા, તમને કેવું છે બેન? અને
હમણાં આજે આવ્યા છે.
તમે પહેલી વાર આવ્યા છે?
હા, પહેલી વાર.
હા, દવા પીધી કે ત્યાં?
હા, પીધી.
હા, એક વાટકી દવા પી લો. પહેલી વાર આવ્યા?
હા, પહેલી.
ચાલો, સરસ. કયું ગામ?
અંત્રોલી.
અંત્રોલીથી, માંડવી.
માંડવી. અરે.
અરે, ચાલો, સરસ. ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સમાપ્ત કરું છું. મને રજા આપો, કેમ કે પેશન્ટ છે મારે, હું સેવામાં છું, પણ આ ઘણા સમયથી વિડીયો બનાવેલો નહીં હતો. તો ચાલો, એકાદ બે પેશન્ટના હું વિડીયો બનાવી દઉં, જેથી કરીને જોવાવાળા જોઈ અને ખબર પડે કે સુનિલભાઈને આયુર્વેદનું કાર્ય ચાલુ છે, તો દૂર દૂરથી કોઈ ભક્ત અટવાય નહીં, એટલા માટે હું સેવા કરું છું. ચાલો મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.